મનપાએ એક માસ પહેલા માઢિયા રોડને મંજૂર કરવા છતાં કામગીરી શરૂ નહીં કરવામાં આવતા કોંગ્રેસના નગરસેવકોએ ઝડપથી કામ કરાવવા આંદોલનની ચીમકી આપી. મહાનગરપાલિકા દ્વારા કુંભારવાડા સર્કલથી માઢિયા રોડ પમ્પિંગ સેન્ટર સુધીનો ત્રણ કરોડના ખર્ચે મંજૂર કરાવવાની મોહર લગાવાઈ છે અને આ કામ છેલ્લા એક માસથી શરૂ કરવા માટે તંત્ર પાપા પગલી ભરે છે અને કામ શરૂ કરવામાં આવતું નથી, જેના કારણે સ્થાનિક નગરસેવક એબી મેણિયા અને રહીમભાઈ કુરેશી દ્વારા આ કામ તંત્ર દિવસ પંદરમાં શરૂ કરે, નહીં તો બંને નગરસેવકોએ વીસ માર્ચથી મનપાના પટાંગણમાં ઉપવાસ કરવાની ચીમકી આપી છે.
વોર્ડ નંબર બે, વડવા વોર્ડ, કોર્પોરેટર હિંમતભાઈ મેણિયા. બે હજાર ચૌદ પંદરમાં માઢિયા રોડ ખાતે ગટર અને પાણીની લાઈન માટે રોડને સંપૂર્ણપણે ખોદી નાખવામાં આવ્યો. આજે બે હજાર સત્તર ચાલી રહી છે, સત્તર અઢાર, ત્રણ વર્ષથી આ રોડ તોડી નાખવામાં આવ્યો. રોડ તોડ્યા પછી વારંવાર રજૂઆત કરવામાં આવી, ગુજરાતના મુખ્યમંત્રી સુધી અમે રજૂઆત કરી. એના અનુસંધાને છેલ્લા એક મહિનાની અંદર કોર્પોરેશન દ્વારા આશરે ત્રણ કરોડના ખર્ચે આ રોડ મંજૂર કરવામાં આવ્યો. પણ સત્તાધારી પક્ષ અને વહીવટી પાંખ વચ્ચે કોઈ સંકલન ન હોય અથવા કાંઈ વહીવટ કરવાનો બાકી રહી ગયો હોય, તેના અનુસંધાને એક મહિનાથી રોડ મંજૂર થયો છતાં એનું કોઈ કામગીરી ચાલુ કરતી નહોતી. એના અનુસંધાને અમે ત્રણ દિવસ પહેલા માન્ય સિટી એન્જિનિયર શ્રી, કમિશનર શ્રી ને મેયર સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રૂબરૂ મળીને હું અને રહીમભાઈ કુરેશી કે દિવસ પંદરની અંદર જો આ રોડનું કોઈ પણ રીતે તમે કામગીરી ચાલુ નહીં કરો તો વીસ દિવસની અંદર અચોક્કસ મુદત સુધી ભાવનગર મહાનગરપાલિકાના કચેરીના પટગણમાં અમે ઉપવાસ આંદોલન કરીશું. આ ઉપવાસ આંદોલનની સાથે આ વિસ્તારના લોકોને, અહીં ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા વેપારીઓને તેમજ જુદા જુદા આ વિસ્તારની અંદર ત્રણ સ્મશાન આવેલા છે તેવા ટ્રસ્ટી પ્રમુખને પણ અમે પત્ર લખીને જાણ કરી, કારણ કે સિટીમાં મોટો સમાજ રહેતો હોય, એના કબ્રસ્તાન, એના સમાધિ સ્થળ માઢિયા રોડ ઉપર આવેલા હોય, તો આવા લોકોને અમે જાણ કરી, વિસ્તારના લોકોને જાણ કરી ને મોટા પ્રમાણે હજારોની સંખ્યામાં અમે કોર્પોરેશનના પટગણમાં ઉપવાસ આંદોલન કરવાના જઈ રહ્યા છીએ. ત્યારે ગઈકાલ સાંજે અમને એવું કહેવામાં આવ્યું છે કે ટૂંક સમયની અંદર અમે રોડ ચાલુ કરીશું, એવી અમને ખાતરી આપવામાં આવી છે. કારણ કે વારંવાર રજૂ કરવાથી આ વિસ્તારમાં આજના દિવસે રાત્રે તો માનો વાહનની તકલીફ હોય, પણ ધોળા દિવસે એકસો આઠ લાવવી હોય તો આવતી નથી. સંપૂર્ણપણે માઢિયા રોડ ઉપર રિક્ષાવાળા હાલતા બંધ થઈ ગયા છે. શ્રમિક લોકો જે મજૂરી કરે છે લારી લઈને, એવા લોકોની પરિસ્થિતિ બહુ ભયંકર ખરાબ છે. રિક્ષાવાળા મજૂરી કરે એની પણ પરિસ્થિતિ ખરાબ છે. પછી ચોમાસા દરમિયાન આ માઢિયા રોડ ઉપરથી જો માઢિયા રોડ બાનુબેનની વાડી ખાર વિસ્તારની અંદર જો કોઈ માણસનું મૃત્યુ પામે તો એને નનામી કેવી રીતે લઈ જવી એ પણ ઘણી વખત પ્રશ્નો ઉભા થતા હોય છે. તો વારંવાર એવી બધી અમે ઝીણવટપૂર્વક રજૂઆત કરી, એના અનુસંધાને ટૂંક સમયની અંદર કહેવામાં આવ્યું છે કે રોડની કામગીરી અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
એ આવી ગયો, લ્યો, ફરી આવી ગયો.